ભગવાન કર્મના બંધનોમાંથી મુક્ત કરાવી શકે છે. કઈ રીતે? ભાલાનો ઘા જે હોય સોયની અણી અટકી જતો હોય છે. આવી રીતે આપણે કર્મના બંધનોમાંથી મુક્ત થઈ જતા હોય છે. અથવા જાગૃત અવસ્થામાં જે દુઃખ મળવાનું હોય એ દુઃખ આપણને સપના અવસ્થામાં ભગવાન આપી દે અને આપણા કર્મના બંધનોમાંથી આપણને મુક્ત કરે. ઘણીવાર દુઃખદ સપના આવે, રડી પડીએ આપણે, ધ્રુજી ઉઠીએ, હે ને? તો કારણ કયું? જે દુઃખ આપણને જાગૃત અવસ્થામાં મળવાનું હતું એ દુઃખ આપણને સપનેન્દ્ર ભગવાને દેખાડી દીધું અને અનુભૂતિ કરાવી દીધી અને કર્મના બંધનો છૂટી ગયા છે. આ લિંગાષ્ટકની પંક્તિ છે.
સંચિત પાપ વિનાશન.
એક જન્મની જન્મ જન્માંતરના પાપમાંથી શંકર ભગવાન મુક્ત કરી શકે છે. તેથી પાપથી ડરવાની જરૂર નથી, ભયભીત થવાની જરૂર નથી. પણ હવે પછી થોડું સાવધાન રહેવાની જરૂર છે. આગળ આપણે 12 જ્યોતિર્લિંગોના નામ બોલ્યા તો 12 જ્યોતિર્લિંગમાં શું કહ્યું કે ભાઈ 7 જન્મોના પાપમાંથી માણસ મુક્ત બને આ 12 જ્યોતિર્લિંગને યાદ કરે તો. અથવા આપણે કથાની અંદર પણ સાંભળ્યું હતું કે પ્રાતકાલ શિવ દ્રષ્ટવા નિશી પાપ વિનશ્યતિ આ જન્મકૃતમ મધ્યાને સાયાને સતજન્માને. સાયાને સંધ્યા સમયે શિવનું દર્શન કરીએ તો 7 જન્મોના પાપમાંથી આપણને ભગવાન મુક્ત કરી દે. આવું શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે. અને માતા ભાગીરથીને તો સ્નાન કરાવવાની ક્યાં વાત કરો, માતા ભાગીરથીનું દર્શન કરવા માત્રથી માણસ પાપમાંથી મુક્ત બને છે. માતા ગંગાનું દર્શન કરવા માત્રથી. અરે શિવ મહાપુરાણ ગ્રંથમાં તો કહ્યું કે ગંગાજીને યાદ કરવાથી માણસ પાપમાંથી મુક્ત બને છે. કેટલો મહિમા છે. પણ એ બધું જ મુક્ત થવા માટે આપણામાં શ્રદ્ધા અને વિશ્વાસ એ બહુ મહત્વની વસ્તુ છે. જો શ્રદ્ધાનો અભાવ હોય કે વિશ્વાસનો અભાવ હોય તો આપણને ફલ કેવી રીતે મળે છે? કારણ કે આપણી આધ્યાત્મિક પરંપરા એ શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર ટકેલી છે. તો 12 જ્યોતિર્લિંગોને યાદ કરવાથી જો 7 જન્મોના પાપમાંથી મુક્તિ મળતી હોય તો 12 જ્યોતિર્લિંગની કથા સાંભળવાથી કાંઈ તો પુણ્ય મળે કે ન મળે? તો 12 જ્યોતિર્લિંગની યાત્રા કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય? અમારે લગભગ હવે એક નાગેશ્વર જ્યોતિર્લિંગ બાકી છે કથા કરવાનું. યાત્રા તો બધી વારંવાર કરી છે. આપણે દ્વારકાની બાજુમાં જે નાગેશ્વર છે, એ જ્યોતિર્લિંગ છે આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજ કે વર્તમાન શંકરાચાર્ય મહારાજ દ્વારા એ નિશ્ચિંત કરવામાં આવ્યું કે આ આપણું નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર વર્ણન છે. તામિલી ગ્રંથ શિવ રહસ્યમાં પણ તેનું વર્ણન છે. સ્કંદ પુરાણમાં પણ વર્ણન છે. અલગ પ્રકારનું વર્ણન જે તેની અંદર જોવા મળે છે આપણને. મહારાષ્ટ્રમાં ઓઢા નાગનાથ પણ છે. પાકિસ્તાનની ધરા પર પણ નાગનાથ મહાદેવ.